અંકલેશ્વરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને અંકલેશ્વર એસડીએમ અંકલેશ્વર ડીવાયએસપી મામલતદાર એચઆઈએ આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે નાકા પિરામણ નાકા ઓએનજીસી ઓવરબ્રિજ સહિત સ્થળ પર તપાસ કરી હતી જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિક ભારણ જોવા મળ્યું હતું શહેરમાં ભારદારી વાહનોને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાય છે જે પ્રથમ દ્રષ્ટિએ જોવા મળતા હેવી વ્હીકલ માટે અન્ય વૈકલ્પિક માર્ગ શોધી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં કરવામાં આવી રહી છે ત્યારબાદ મહાવીર ટર્નિંગ પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી જેમાં સૌથી વધુ મહાવીર ટર્નિંગ પર અને વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક જોવા મળ્યો હતો આ કવાયત દરમિયાન હાઈવેમાં અને શહેરમાં ડાયવર્ઝન કઈ રીતે આપવું કયા વન વે માર્ગ ક્યાં વન વે માર્ગ કરવો ડિવાઈડર ક્યાં નાના કરવા દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ડેપોને લઈ કન્ટેનર માટે અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વૈકલ્પની ચકાસણી કરવામાં આવી હતી આગામી દિવસોમાં આ વિકલ્પ આધારે તમામ તંત્રની એક કમિટી કાર્યરત બની અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એક્શન પ્લાન અમલીકરણ કરવામાં આવશે